એક જ આશા તારી રાખું મારી માતા.
ચોરી કરવા આવ્યો છે. ચલો બધા.
કાકા, રવા દો. કાકા, રવા દો. અર્જુન ભાઈ, ઉભો રે.
ખબર નહીં, આ ચોરી કરવા આવ્યો તો.
કાકા, હું ચોરી કરવા નહીં આવ્યો. ચોરી નહીં કરી.
અલે હું જોયો હે ને તાણ
ચોરી નહીં કરી. ચોરી નહીં કરી તોય બોલશો નહીં.
આ તાન આરે આવું કરતો હતો સાયકલે.
આ પેલી ચેન ઉતરી જાય છે, ઈને વાત કરતો હશે.
એ નહીં વોચ કરતો છે, પણ હીરો આવ્યો હતો હોય.
કાકા, ઓન કહાની વાપરો. ગરીબ હતો આજુ.
તારી પેલો ભાઈ ભોય પડ્યો, બચા દેવું પડશે. ઉભા થા, ઉભા થા. શું થયું તું ભાઈ?
આ મુજબ ઓમ કઈ ઓમ કરાય છે ને હું મોય પડ્યો.
હા,
આગળ દુખાય જબર આવ્યું.
દુખાય?
ઓવા બાજુ જો.
આ ભાઈ, ભાઈ લે, પૈસા પડી ગયા.
તમે કોમ કરો?
અમે કોઈ નહીં, કાગળ વેન નહીં. મારા દુનિયામાં કોઈ નહીં, હું કાગળ વેનું ને મારું કોઈ નહીં એટલે.
આ તો આજથી માર ઘેર તું માર ભાઈ.
હાર.
આ ઠેલી નાઈ દે. તું ચાલે લે સાયકલ, હું બેસી જાઉં. મને થાક લાગે ને એટલે.
હાર. અન તન તું ક્યાં ક્યાં ભણી તું?
હું તો આઠમા ભણું.
આ કેટલા રહ્યું?
આ યુલે તું હોય બેસ.
અન તું તો જોઈ.
હું આઈકન તારો લે પાણી લાવ, તું હોય બેસ.
આ ભાઈ બિચારો કેટલો હારો, એને મને ઘેર લાય, પણ કાકુ બોલી ના તો હારું. એન કાકુ બોલશી તો.
લે પાણી.
માં પાણી નહીં પીવું.
ચાલ લે કે પી લે.
ના.
એટલે હું પાણી તાર ના પીવું જ નહીં લેવ.
હા, અલે આ તારી પેલી સાયકલ પડી, ચેન ઉતરી જાય, મને તો ચડા દા દેજે.
એટલે આ ગરીબ હતો એટલે તું એને ઘેર લાવ્યો એમ?
ઉવા.
ચમ ઘેર લાવ્યો?
સામ બીજો ગરીબ હતો ને એટલે મુકો માર ઘેર હેડ.
ઓય આવો બેબી, ઓય આવો, ઓય આવો. તને ખબર હે તું અહીંયા એક લાઈન શું કરું એમ મને બોલે.
એ ઓય ઓય, તું ના બેસતો લે. તું ઉભો રે ભાઈ, તું ઉભો રે. હું કહું, તું એને ઘેર ચમ લાયો?
આ ઈરો ગરીબ હતો એટલે.
ગરીબ હતો ઘેર લાયો. તાર કાકા પાસે કેટલા પૈસા આવી તને ખબર હે? પૈસા લોટ પૈસા આવી અને તું આ ગરીબને ઘેર લાવી, મારી ઇજ્જત હું રે લે?
પણ કાકુ હો કાયો તમારું વાંધો હે?
ના, મારો વાંધો જ છે ને. આઈને ગમે તે તું ક્ષેત્રમાં લઈને આવતો રહ્યો, શું ચાલે? મને હાલ હાલ કાઢી મેલ.
જો ઈરો જતો તો મુઈએ જતો રહીએ.
ચમ?
ઓવા માં પક્કો ભાઈ બના.
અલ્યા ગોડો, અલ્યા ગરીબના વાદે તું આવું કરી એને કાઢવાની જગ્યાએ એને કાઢી મેલ, તું એ જતો રહે.
ઓવા.
હા રે, ત્યાં મને આપણે ક્ષેત્રનો કોમ કરાવશું, બધું કોમ કરા.
ના કાકા ના, એનો ભણાયો હું મારા અંગા બેવડા સાયકલ લઈને લઈ આવવાની છે માર ગોળા.
અને નહીં લઈ આલું તો?
લઈ આવી જ પડશે.
અને નહીં લઈ આલું તું કરે કે?
ઘર ઘર છોડીને જતો રહીએ.
તું એ જતો રહે.
ઓય ઓવા.
અલ્યા ઓના વાદે કોઈ ગોડો થયો લે, તું તો તારમાં બુદ્ધિ જ નહીં લે લગી રે લે.
નહીં, સાયકલ લઈ આવી પડશે, ઘર છોડીને જતો રહે ને.
એવું?
ઓવા.
અલ્યા જબર કર્યું. અલ્યા સાયકલ લાવવી જ પડશે, નહીં લઈ આલું તો?
લાવવી જ પડશે ને, ઘર છોડીને જતો રહીએ.
હા હા, તો સાયકલ તો હું લઈ આલું હો. હા, તો અને નિહાળ મેં કરવાનું કરું, ક્ષેત્રમાં કામ કરાવીએ તો.
ના ને આમાં ગોળો.
એવું? હા હા, તને કાલથી બે જણા ઘરની હાથે જો હો. જો અત્યારે ખાઈ લો ઘરમાં જઈને. એ મારો બેટો પેલો છોકરો, મારો બેટો પેલા ભિખારી વાદે એના કે સાયકલ લાવીએ તો એના જેવી જેવી મારા સાયકલ લાવવી પડી. એવું કર્યું, મારું કોઈ કરવું તો પછી જ મારે ગમે તે. મારો બેટો અલે તો જલે.
કાકા, આ બીજી સાયકલ કોની?
હા, તું રીહોણો નતો કે ઓના વડે સાયકલ લઈ આવ્યો, સાયકલ લઈ આવ્યો, એટલે સાયકલ લાવી ના ઓલે બીજું શું કરે તાણ?
કાકા, હવે તમારે હાથા મોને મી.
માને ને તને જો તને નિહાળ હો, જો નિહાળ.
ઓવા. હા.
મા બેટા, અરે રિહા રિહા કરતા હતા ને થેલો ભરાઈ દે, ભરાઈ દેજે વિજય પાછા પાછો હો. તમે ગમે તે બે.
હા કાકા, મેં નેટી હેડ અર્જુન.
એ સાયકલ મસ્ત લાયા કાકા.
હે એ માનતો.
જો જો, સાયકલ તો મસ્ત જ લાવી. મારા બેટો અરે ઓ નળા, મને પણ કોઈક કરવું તો પડશે જ વાનું. હા, આજ નહીં તો કાલ ગમે તે કોઈક કરવું જ પડશે. હા, તો મને જવા દે ખેતરમાં હળો.
ઓય, તમા કાકો મા કાકો ના પાતો તોય તને સાયકલ લઈ આવડાય ને.
હા હા, અને મને કાઢી મેલશી તો?
એ તો તું તો તન ગાડી માં છે તો હું એને આકરી જઈ ઘરમાં. નહીં, જે મને લઈ આલছি ને તન લઈ આલছি હવે.
હા.
લા કરન છો આડે.
હા,
હો લે દશામાં લેવા દે અને લેબા ના
ના લે, દશા વટ ચાલુ નથી થતો હવે. પણ આ આપણે દશામાં નહીં લેવાનો, આપણે દશામાં વરત લેવાય.
અચ્છા હા, અમે તો અમાર કાકુ કદી લેતા નહીં, પણ તારે લેવત કે.
લેવો હી આપણો
હા, હેડો આપણે લઈએ.
દશામાં વરત લેવાથી શું થાય?
એટલે જો આપણે ભણતરમાં આગળ જઈએ અને આપણા જીવન કશું પ્રોબ્લેમ ના આવે. દશામાં વાત લેતી કોઈક દુઃખ હોય ને એ મટી જાય.
હા, આમાં લેવા નહીં.
ઓહો, હા લેજો તન. અમે જઈએ લેવા, દશામાં લેવા જવાનું. હા, આ મૂર્તિઓ લેવા જજી જજો ને પટી જાય.
હાર તો કાકાને કહેવા જઈએ કે દશામાં મૂર્તિ લેવા જવાના, ના તો નહીં પાડે ને?
ના
દશામાં વરત લેવાનું આપણે.
ખબર નહીં, કાકા પૂછે તાના તો.
એ હા, એ તારી મન તો એક સાયકલ ઊભી કરી દે રહી છે. વીરી, એક સાયકલ ઊભી કરી દે.
બસ
બસ અડો
એ પેલા સાપરા મેલ દે. હડો કે કાકા, અમે દશામાં વરત લઈએ.
હેડો કી એ.
તારી આ મારો બેટો પેલો વિરમ્યો ચોકથી લઈને આવ્યો હોય પેલા, એને તે શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. મારે તો ડબલ ડબલ ખર્ચા કરવા પડી, હવે શું કરવાનું ખબર પડતી નહીં. આવી ગયા જઈને ભણી ભણી આયા.
હા,
હા
આ ઠેલા તો નાખ્યો તાણ
કેરો એટો પેલા મેલી ના.
મારે જબર ભણી. આવને કોઈ આવડે ના આવડતું હોય તો ક્ષેત્રમાં કામ કરવા લઈ જઈએ ભાઈ.
ના આવડા જબર કાકા મને શીખવાડો.
આવડે હન બસ તાણ. હા,
ઓ દશામાં વરત લેવાય.
શું કીધું? દશામાં વરત લેવા.
ઓવા
તું આવડો મોટો થયો, કદી કોઈને આપણા ઘરમાં દશામાં વરત લીધો હોય?
કાકા લેવા શી વરત વાનો.
પણ એને લેવો હોય તો ઓય જો આવા નાટક બાટક નહીં કરવાના. દશામાં વરત બરત લેવાનું બરાબર. અમારે દશા લેવું હોય તો આ કદી આપણા ઘરમાં કોઈને લીધો નહીં. આપણે આટલા પૈસાવાળા છીએ તો કોઈ આપણને દુઃખ નહીં આવ્યું. એ બધું નાટક ચો કરવાનું હોય લે?
હા, એમના દશામાં મારા પૈસા તો પૈસા લઈ આલો કીધા.
કશું લઈ આવવાનું નહીં તો એ નહીં થાય, તાર કેવું કશું નહીં થાય બરાબર. હા, ભણાવું છું રાખ્યો એટલું ઓછું હોય તે અવળા અવળા ખર્ચા કરાવડાવે તું એ વળી તારું ખાવા બંધ થઈ જાય, એનું ખાવા બંધ થઈ જાય. સોનામાં હેડો તો ઘરમાં આવી જાય દશામાં વાત લેવા. હેલો ઘરમાં સોના મના. અલે મારે એટલો લઈને આવ્યો ચોકથી અને પાછું કે વરસ લેવાનો છે. આટલા બધા ખર્ચા તો કરવાના, આટલા બધા પૈસા તો આપણા દશામાં વરસ શું કે લેવા પડી? મને તો આટલા બે વાર રહે શાંતિ. હા
લે અર્જુન, નેહાની આબુ.
હા, ના મન તાવા મું નિયાબાનો.
એ હા,
આ તારી આ ક્ષેત્રમાં મારું બેટું કેટલું પેલું ઉજી ગયું હ અને શું કરવાનું? અને આ મારો બેટા મજૂરો મારો દાંતરો નાસી નાસી જતો હોય. અને મારો બેટો એ પેલો, હા, આ ચલો નિહાર જેવો નહીં, તાવ આવે ને તે ઘેર હુઈ રહ્યો અને વીડિયાને ખબર ના પડે ને એટલે મને કોમ કરાવું. આ ભાઈ 4 નંબર વટાઈ પડશે કે આટલું બધું મફતનું કોણ ખાવા હાલે? મને જવા દેજે હેડજી. મને 4 નંબર વટાવું અને આ એવું કોમ કરાવું ત્યારે ઘરના બસ છોડીને નાહી જાય. મને જવા દે હેડ. હું તો એવું તો ના તો ભૂલું મોડું એટલે ઉડાડી મેલું. મારા બેટો કોમ બોમ કરતો નહીં. ઓય ઊભો થાય,
હા, હું કોણ હે?
ઊભો થાય. શું થયું હે?
તાવ આવ્યો.
તાવ આવ્યો? નાટક કરીને હાથ જવું પડે એટલે ઊભું થાય. તાર વાઢવાની હે. એમને પૈસા નહીં આવતા, વીડિયા વાલી વાલી બધું પેલું કરી હતી. તાર વાઢવાની હે.
કાકા, રવા દો કે હું આવું કરો, તાવ આવ્યો હોય.
તમ હો તાવ આવ્યો એ જો અને વીડિયો નહીં એટલે તને કોમ કરવા મેળવશે, નકર તું કોઈ કરી એવો નહીં. હેડ
વીરવાન એટલે હું કહી દી ને.
કે તો ના બોડું બોડું એટલે કાપી નાખ્યું. હજુ ઓળખતો નહીં.
હા, નહીં કહું.
એ તો એ ઘર છોડી નાખી જાય ને એટલે હું તને અડતો નહીં. ન કે આટલું બધું ઊંઘ કરી ઉડાડી મેલું. હું તને ખબર નહીં, પહેલા હું ગુંડો હતો અને ગુંડામાં મારા પૈસા ભેગા કરે. અને આ દશામાં પૈસા વરસ લેવાનું કહેતો ના, નકર આટલે ઘૂઘરી કાપી નાખી. એટલું રાખજે. હેડ કોમ કર હેડ.
તે પેલા અર્જુન ની ઓર પેલા વીડિયો બે આવ્યો તો કહી દઈએ કે આપણે ન્યાનો નહીં આબાનું નહીં જવાનું. આ વીડિયો સાહેબ કહે છે અમારે આબાનું નહીં આબાનું.
હા. ચાલ.
આપણે દશેમાં મેલવા જવાનો લે.
હા.
હા, અમે જઈએ તાર દશામાં લઈને આય. અરે મા કાકુ બોલી. હા, અને અર્જુન તો ન્યાનો નહીં આવે. તાવ આવ્યો જબરજસ્તી નો તાવ આવ્યો. ઓવા હે રાતે ને જાડે આપણે મોડું થવાનું હતું. તમે એ જવું હેડો તા.
હેડો.
સાહેબ ને કહેજે.
આ વાત તાર ફટફટ. હું આવું ને એટલી કરે.
મને ચાલ વાત તો નહીં આવતું.
વાટ તમ નહીં આવડતું?
નહીં આવતું.
વાટ મારા બેટો કે કઈ વાત નહીં આવડતું. વાટ જો હું આવું એટલે કે આટલું ટાળું પટાઈ દેજે, ને મારી મારી હા કાઢ નાખ્યો.
તારી કાકુ મને ચો ત્રાસ આલ્યો હોય તો મને રહેવું એ ગમતું નહીં, પણ વીરિયાન લીધે રહું. તાવ આવ્યો કોમે જબ્બર ચાપુ આવીને જવું હોય, ચક્કર આવી.
ઓહો, બંકો તો હુઈ રહી લે, જબરજસ્ત કહેવાય હો. ઉભા થા. મારા બેટો કોમ બમ કરવું નહીં, હુઈ રહેવું હોય, કશું કશું વાઢ્યું જ નહીં,
તાવ આવે તો ચક્કર આવે છે.
કશું તાવ આવ્યો નહીં. હેડ હેડજે, પેલા તને બેસો પવરાવી પછી જોઈ ગઈ. હેડ, કશું આવ્યું નહીં, મને બકાવી છે.
કેવું આવું કરો, મને તાવ આવ્યો.
મફત નહીં આવતું એટલે પાણી ફતે બેસો પાવાનું.
કાઢેલો કે મને તાવ આવ્યો.
એટલે હું તને કાઢવા લાવ્યો? હું આટલો પેલો પૈસા મારા હી ને કોમ તો કરવું પડે તારે. બેસો બેસો ના પોય તો હું કરી તાર તું બસ લઈ લે હેડ. બેસો બેસો પેલું પાવું પડે તારે. હું આટલો ઉભો ભેંસને મેલી જાય ફટફટ, કશું કોમ નહીં કરું બસ. મારે આટલો ઉભો રહ્યા છે, બીજી ડોલે ભરીને મોકલું.
તારી આ કાકુ તો જેવા મળે એ મને તો આ આવું ગમતું નહીં. આ એકલું ફોન કરે કરે કરી નાખે કાકા વેન તો જોઈએ સારું હતું.
અલ્યા, તારી આ ભેંસ તો પી પેલી પાડાને મેલવા દે. આ તારી બધી ભેંસો પી રે.
જો લે, પી રે બેસો.
ઓહો, બે.
કેટલી ડોલે ભરી ગયો? બે ભરી ગયો.
ઓહો,
અલે આ તારી વીડિયો આવે, જલ્દી જલ્દી ઓના ખેતરમાં લે, જલ્દી હુજા હુજા જલ્દી. અરે કહેતો ના પાછો વિલિયન જો કઈ કરી એને તો બોલતી દબા મેં નાખી. જલ્દી જલ્દી હુજા હુજા. હા હુજા, હા હુજા હો, હા હુજા. કશું બોલે ને તો માથું દબાવી એટલે કે ગોખડી દબાવી દે, ઓળખજી હજુ ઓળખતો નહીં ઉભે.
કાકો કરી લે.
અલે વિરમ, આના બચ્ચાને તાવ આવ્યો હતો ને એટલે બચ્ચાને માથું દબાઈ દઉં પાછું હો.
હા હા હા,
અને પાછું યા
કશું કામ તો નતું કરી નાખ્યું? ના
ના કરાવું લે, કરાવતો શું? તારો ભાઈ બંધ છે, ઈ ભાઈ ગયો હોય એટલે મારો કશું કામ કરાવાય ને? ના કરાવાય ને.
ના.
ત્યાં પછી હે તો હું કહું પાછું યા કાલે ન્યા ના લઈ જતો હો.
હા,
તમે એક દાડો જુઓ વધારે આરામ કરાવવાનું હો. જા તું ઘરમાં જઈને ખાઈ લે હો, જા ખાઈ લે હો.
હું બનાવી
આવું દાળ ભાત બનાવ્યા હી હો, ખાઈ લે તો જે હોય ખાઈ લે મજા હો.
મને ભાવતા ચાય મને ખાવ, હું રમવા જાઉં.
હા રંભા જા, જે હોય ને ખાઈ લેવાનું, જે હોય કોમ કરી લેવાનું. મહિના કે વરસથી એના વાળે એવું કોઈ નહીં હતું.
કાકા, મને દશમા વળે એટલે પૈસા આપો કે આટલું કામ કરી તો
એ તો બોલતો જ ના, કોમ તો કરવું જ પડશે, બોલતો જ ના. તમે ના તું ફટાફટ યા ઘરમાં આળો બાળો વા દેજે ને મારી મેં હા કાઢ નાખી. તારી મારું બેટું આ વિડીયો ઓને હું કોમ કરાવું ના તો કોક દા કહી દે તો લોચા પડશે ને તો વિડીયો ઘર છોડી દે. પણ વિડીયો ઘર છોડે ને એના મારી ઓના ઘર છોડાઈ દઉં. શું કરું? કોઈક આઈડિયા મારવું પડશે, મારી બુદ્ધિ દોડાવી પડશે. હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. અત્યાર સુધી બુદ્ધિ જ દોડાવી એમની. હા, આઈડિયા આવ્યો. આરો આઈડિયા મારવા દે, મારું કોમ કરી દે. હા, મને કહેવા દે.
હું કાલ ના.
હા તારી અર્જુન, હું કહું, મેં તને કાલ કોમ કરાયું ને બધું, એટલે હું તારા માફી માગું. કેમ કે મને ખબર નથી કે તું આ બચ્ચા ગરીબી ને તાંકાત આવું ના કરાય, એટલે હું તારા માટે માફી માગું. અને હું તાંકાત કદી તને કશું કોમ નહીં કરાવું હો. અને પેલો વીડિયો રહ્યો ને, એ વીડિયો શિખર નિહાળ જ્યો તો જ્યો, એટલે એ જ્યો. પણ હું કહું, આમ તો તું પેલા જંગલવાળા મંદિરે દર્શન કરેલા કદી?
ના, ભાવ જ નહીં.
કદી નહીં પાડી? તો હું કહું, હેર આબુ આપણે દર્શન કરવા જઈએ તાર હો.
હેડો.
અને પણ મારે પેલું ધોળું ખેંચ્યું હતું એ લેવું પડશે પાછું, મારે ખબર નાખેલું હોય ને તો સારું લાગે. હું લેતા આવું હો.
હા, લે તારી મને લાગે કાકો સુધરી ગયા. અલે યાર, તારી ચાલ ના હોય લેવા ના, એ તો સુધરી ગયા છે કાકો.
અર્જુન, લે તૈયાર થઈ ગયો?
હા. ઓ વાહ.
એ તો જઈએ આપણે ફરવા. અને વીડિયો કેવું નહીં, વીડિયો તો લઈ જઈએ ને તો મારો બેટો ગોઠતો જ નહીં પછી તો. હો હેડ ફરવા જઈએ.
હા.
ઈકણ જંગલમાં મંદિર હે ને, ઈકણ જઈએ આગળ.
ઓ
આપણે વધારે આગું નહીં, હેડીને જ જતું રહેવાનું રોડે રોડે. હો લે હેડ.
હા. કાકા, આપણે તો કેમ ફરવા જવાનું હે?
આપણે તો માંગા તો હેડ. આપણે પેલા આયા હવે થઈને પેલો જંગલવાળો રસ્તો હે ને, ઈ થઈને જવાનું છે મંદિર દર્શન કરવા.
હા. કયો જંગલ વાળો રસ્તો?
ઓય થઈને જવાનું હેડ ને માંગા, હું તને લઈ જાઉં.
ઓય થાય
હેડ.
મંદિર જવાનો.
આ તો પેલો વીડિયો ને હાથ જતો રહ્યો એટલે અને પાછું તને તાવ આવ્યો હતો ને, એટલે હું તને ફરવા લઈને આવ્યો પાછું.
હા હા
પેલા દા તને કોમ કરાવ્યું ને પેલું નહોતું કરાવ્યું, એટલે હું કહું તને ફરવા લઈ જાઉં તું ખુશ થઈ જાય કે, એટલે ન કોમ તો પાછું
હા હા. આ જંગલમાં ચમ ફરવા લઈને આવ્યા મને?
પછી અલે આ જંગલમાં નહીં, આગળ મંદિર હે ને, ઈકન જવાનું. આ તો એક એટલે તને ખોટું ના લાગે ને, તને રીના ચડે ને, એટલે હું તને ફરવા લઈને આવ્યો. હે તને લઈ જાઉં હેડ. હો આગળ થોડો આગળ જઈએ ને એટલે મંદિર આવી જાય.
હા
હો લે જઈએ, મંદિર તો આવે જ છે ને. હે તને દર્શન કરાવી દો માતાજીના. જવાના તું પણ હું તો ભૂલી ગયો. અને આ અર્જુન લે આ તારી મને તો એવી તરસ લાગી હ, શું કરશું કે તરસ લાગી હે?
હા. મને તો આજ તો લાગી હા.
આ તે કોઈ ભાર્યું હોય પાણી બાણી ચો મળે એવું?
ના.
અર્જુન અલે આ તનથી પાણી એકન તળાવ કેમ બોર ભાર્યો?
હા. ના.
આપણે થી જ જવાનું અંદર થઈને. પણ હું કર, તું આ બેસ અને હું પાણી ભરીને આવું.
હા હા હા.
હો આટલે હલતો ના, આટલે બેસી જા. હો મને પાણી ભરવા જવા દે. લે આ તારી પાણી ભરવા નહીં, હું પ્લાનથી આવ્યો હું. ઓને હવે શું કરું એ ખબર નહીં પડતી. મારા બેટો મારો છોકરો ને એને બુદ્ધિ જ નહીં કે ઓને ભાઈ ગાન દીધો, એને એટલી ખબર નહીં મિલકતમાં ભાગ પડાઈ જા. ગરીબને મારા બેટાને ઘરમાં ગાલ્યો બધું કે જે લે આવું સાયકલ લઈ આલી, સાયકલમાં આગળ કે ભણાવવાનું ભણાવવાનું હોય લે. આ મારા છોકરાને તો ખબર નહીં પડતી, પણ મને ખબર પડી જાય મિલકતમાં ભાગ લઈ જા. એટલે ઓને હા કે પટાઈ તો નહીં દેવો એવું તો નહીં કરું, પણ ઓને મોઢું બોઢું બોધીને મેલ દઉં અને ઓછું બોછું બોધ દઉં, એટલે મને ખબર ના પડે, ઘરે ના ચડે. અને આ જંગલમાં કોણ આવવાનું હોય અને ઘેર આવે ને એવું કરી મેલું. હવે ઓને મોઢું બોઢું બોધીને હાથના બાદ બોધીને મેલ દઉં, મને જવા દે. બેઠો જ છે અવળો ફરીનો. પહેલાં કોઈક મેલું ભોડામથી બે ભન થઈ જાય, પણ કોઈ હોય નહીં. શું મેલું? ના મેલું નહીં, આવી બોધ દઉં.
હું કોણ? માં દશામાં.
બની પતપત.
હવે કોક કરું પછી બે ફોન કરવા માટે શું કરું? હવે બે ફોન થઈ ગયો. હવે અને શું કરું? હવે તો કોઈ આવશે જ નહીં. પણ ના ના, કોઈ નહીં આવે. હવે મને કરવા દે, જતું રહ્યા દે તો જવું ઘેર જ જતો રહું ડાયરેક્ટ. વિરમિયાને ખબર ના પડી જવો. અને પણ બીજું તો કોણ આવવાનું હોય જંગલમાં આવા? હેમાં તો જવા દે ઘેર, જે પડી રહ્યું.
કે આ કાળા કળિયુગમાં મોણા મોણાનું હગું નહીં.
દશામાં વટમાં કે મજા આવી તું દશામાં વટમાં.
મજા આવી
એટલે વીરે તો જોઈ લે.
લે આ તારે ખોરાવા આવો કી લે પેલા અર્જુન ખોવાઈ ગયો.
ચોકન કના ચાલો ખોવાઈ ગયો.
અરે હમણાં જ અર્જુન ખોવાઈ ગયો.
ચોકન ખોવાઈ ગયું.
મા કાકા ગાડી મેલી શીખબર ને જતો રહ્યો, શીખર ખબર નહીં હું થયું.
નહીં તાર
તમે ખોરાવા આવે હેડો.
હેડ્યો છે અર્જુને.
આ પેલા જંગલમાં જઈએ, ઈકનમાં કાકો ચોક મિલ્યા હોય તો.
કાકા પર વિશ્વાસ નહીં તાર?
ના.
હા, તને જવા દે.
બેટા.
આવડા વાગા ને જ્યાં ઢીલી ઉતરી જાય છે અમાર. એ તોય દેખાતો નહીં. આમ જોતો રહેજે. આપણે જોડિયામાં જાવું હે? અરે ઓલે હા, એકલ જી, આ નિકલ એ સાઈડ જ છે.
હા, પેલા જોડિયામાં છે. આ ઓમાં જઈએ જે કોઈ ચોક સબરા બાપરા હંતા દીધો હોય.
કાકા પૂરા કર કન અરે કોઈ પૂરા સાયકલ ઓ માફી
હા, હોય કન ઊભી કરી દી. સાઈડમાં કરી દે. આ મોય લઈ જાવી ના હોય પેલા ખન.
ના રે, અંદર તો ચાર ના બાર હશે. નહીં અડર આ જનતા હશે.
મને એટલું બધું વિશ્વાસ નહીં, પણ આ તો મિલ્યા હોય.
હા હા, તો અંદર ઉગવા છે.
હડે અમાર કાકો રે ને, એટલે એના પર જબર વિશે બતા, એટલે ચોક મિલ્યા હોય.
હા હા હેડ.
આ તારી પેલા નાસીને તો આવ્યો હું. હવે કોઈ ખબર તો નહીં પડે, જંગલમાં મિલીને આવ્યો હું. હવે યાર ઘેર જઈને બેસી જાઉં, કોઈ ખબર ના પડે. ના હવે તમે તો ઘેર જવા દે.
યાન તો હટકતા હેડા ન કઈ નાહી જા. અલે એ તો લાઈફ નાહી જતો હશે. તાન
ઓવે તો નહીં જાય. ઓ કાકા, વધારે તાસ આલ્યો તો જતોય રે.
ના જતો રે લે.
જતોય રે તો.
ના જતો રહ્યો એટલે મુગે તો જળશે. અલે ઓલે હું આમ જાઉં.
હે, એક આમ જા. તું એની આમ જા અને હું આમ જાઉં.
હા રે.
જો હારો હતો અને તું જતો રે. મામા ભાઈ જડી જાય આ સચો ગોવા દે મને તો.
પછી
આ તારી અર્જુને જડતો જ નહીં. શીખર તો ખોવાઈ ગયો. ઓબો જોવા જો આગળ જો કુવા તો. અલે આ તારી અર્જુને જડતો જ નહીં. આ કોને નાઈ દીધો છે? નાઈ દીધો શીખર. આટલામાં આવતો રહ્યો, પણ આગળ તો આવતો જ ના રહ્યો હોય. ઘેર હારું હતું લે, તું જો શિખર. એ તારી અર્જુને શું જોઈ લે? શિખર જડતો જ નહીં. પેલા વીરિયા એ બાઈક પરથી નહીં. શિખર ચોકન જોવે છે હવે અર્જુન. પેલો અર્જુન માં તું આમ જોવા જા દેજે. તારી અર્જુને તોય તોય ના જાડ્યો.
તારી હજુ તો એ કરે જરા.
ના ના, નહીં જડ્યો.
અરે હનિલ જરા.
અરે ના જડ્યો લે, હું તો છે હોય ગયો છે રાખું પેલા ઉડી ગયા, નહીં જડ્યો.
હું ઠેઠ મેદાન ખોરી. અલે આ તારી હેજી ઓકે ઓકે, હવે હું આમ જઈએ ઘેર સાઈડ.
હેડો ઘેર સાઈડ જઈએ.
હેડો સાયકલ લઈ.
જો કે વળકનથી જતો રહ્યો હોય તો ઈકન.
આ તો પેલા સાપરા બાપરા ચોક બેહ્યો હોય.
ઓવા ઉગજી કાઢી તો મેલ્યા ના હોય. અલે ઓલે ઓવા કોઈ નેટ નેટ કરે તાર ભાઈ મળે તો.
હા.
હા, હવે પેલાનો ખેલ્યા ખતમ ખતમ તો મય તો નહીં નાખ્યો, પણ ખાલી એના જંગલમાં નાખીને બધીને આવતો રહ્યો. હવે આ બીજા બીજા કયું ખબર પડશે જ નહીં. હવે મને તો શાંતિ શેતમ થઈને આવવા દે, પછી વાત. હા, મને તો શેતમ જવા દે, શેતમમાં જોતા આવું, બધું કામ કરતા આવું.
અલે આ તારી અર્જુને તો તોય દેખો જી જડે જ નહીં જોય.
ઓય ના તાન જરો તાન.
હે તાર કાકા બાંજી હજી.
હા હા.
આ તારી આ ચાર ડબ્બા મને તો ચૂંટવા દેજે હેડજે. હા, આ ચારે એટલી થઈ ગઈ હે ને તો કોઈ ખબર પડતી નહીં. હા, ના વાંધો નહીં, બસ મને તો હવે ઘેર જવા દે હેડ. ચાર તો ચૂંટી નાખી, હવે જવા દે ઘેર હેડ. તારી મને તો જલ્દી જલ્દી હવે ઘેર જવા દે હેડ. પેલાને તો ઓળ કરી નાખ્યો. હા હા હા, મને તો માથું ચડ્યું હોય છે.
હા.
અર્જુન જઈ ગયો.
તમ અર્જુન ના અરે તારા ઘર નિહાળ નહીં આવ્યો?
નહીં આવી ને તારા તો કે હું ઘેર આવું.
અલે આ અર્જુન તો હું જ ખોળું હું લે. કઈનો ખોળું હું કહું
હું જ ખો અમે ત્રણ દાડા તને સાયકલ લઈને ફરી વળ્યા.
પણ અલે તને ચો જોશે લે?
ખબર નહીં.
ખોળવા જતા ચોકન જતા?
ઓવા. પેલા અંધારિયામ ને પેલા જોડિયામ બોડિયામ બધા જઈ દઈએ.
ના, મને લાગે અરે કેવું છે ખબર હે? એને આપણે દશામાં વ્રત લે ના પાડી હતી ને, એટલે દશામાં વ્રત તો ચાલી તો જોઈ ચાલે આવશે પાછું.
ના જીવાય કણ.
નહીં ગયો? આ હેડ ને તને જો જેવો હોય તો આવશે પાછું.
ના. કઈ જીવો આમ જીવા તો.
એને જો જોયું તો પાછું તો આવવાનું જ છે કે
પણ કાકા તમે કઈ જોઈ છે જો.
નહીં? કઈ જો મને તો કે ચોય હું જોયો જ નતો, ઘેર હતો તે હું ઊંઘું તા હો. હા, મને તો ઊંઘવા દે. હા, તો તમે જો ખોળો હોય તો.
હારું લે આ તારી આ તો કાકો કે હું નહીં પાડ્યું. લે.
હા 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 અરે હું થયું લે મને તો. હા
અલ્યા, ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે.
હા, અરે લોહી. હા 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 હા
કાકા હું થયું? મોઢામાં રોય, મોઢામાં રોય તમાર.
હા
કાકા મોઢામાં રોય.
હા હા, અરે રહેવાતું નહીં.
કાકા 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 કાકા
હા હા, અરે વિરમ્યા, હા, મને કોઈક થાય લે. હા, શું થાય તમે કાકા?
કાકા હું થાય?
શું કેવું થાય? કોઈક સાચું બોલે જબરજસ્ત. હા
તમે પેલા દશામાં ના લઈ આલે ને એટલે એવું થયું.
હા, એવું.
હોવે.
હા
આ વિરમ કાકા હું થયું? મોઢામાં લોહી આવે.
અલે આ તારી વાનંદ બધી કાઢી કાચી ના આવ્યો, હું પૂછવા દે. અલે આ એ અલે આ તું કલ તને બિહાર તો પછી તું કલ તો જતો રહેતો.
હા. કાકા કોકને મને મોઢું મોઢું બધું બાંધી દીધું પછી દશામાં બધો દશામાં દશામાં બધો દશામાં બધો.
પાત્ર થશે. અને હા.
હા તો પછી.
મા કાકો મેં અમે આવતા હતા ને તો મારા કાકો કહે હું તને જંગલમાં ફરવા જતો તેરા પાણી ભરવા જાય, પછી હું બેહર્યો તો ને તો કોક પાછળ આવ્યો, મને બંધી દીધો, પછી આગળ ખબર નહીં મને. તમે કોણ હો? ઉપર તો તું જા ભાઈ. અરે તારે કોણ હતું લે? જય દશામાં, તમે મને બચાયો છોકરા રૂપમાં એટલે સારું કરજો. જય દશામાં, આવું તો હું તો ઘરે પાડું ને આવા જંગલમાં તો જય દશામાં મને ઘેર મોકલી દેજો. કે એક છોકરો ન્યાન ચકલો ને એને મારા હાથ ને બાદ બધું વખોડ્યા, પછી કે ઉપર જો, પછી હું ઉપર જોઈને તે ગાયબ થઈ ગયું.
હા હા, એવું?
ઓહો,
આટલા જંગલમાં આવ્યો છે ને આટલે
મન દફ એક છોકરા હાથમાં છોડ્યા, પછી મને દશામાં એ રસ્તોમાં બતાવ્યો અને મને દમા ખબર હતી બતાવ્યો અને મને દમા ખબર હતી કે દશામાં છે, એટલે દશામાં મને રસ્તો બતાવ્યો ને હેરા આટલા દી કોક છોકરો એમ પછી પાછું જતું રહ્યું તું.
એવું થયું.
ઓહો,
જય દશામાં, મારી ભૂલ થઈ ગઈ અને તમારા ભક્ત સાથે આવું કર્યું. અર્જુન, તારા તો હીએ જેવું કર્યું તું, મને માફ કરી દેજે. હું તને બોધીની મિલ્યા હતો, મારો પ્લાન હતો. જય દશામાં, મને હોશ કરી દો. આજ પછી હું કદી કોઈના આજના ગરીબને હેરાન નહીં કરું અને તમારા વરત લેવા દયો અને કદી આવું નહીં કરું. જય દશામાં, મને માફ કરી દો. અર્જુન, મને મારે મી કરી એના પર પછતાવો હો અને આજથી તું લે આટલે બે જા અને આજથી તું ભાઈ મારા છોકરા જેવું રાખ્યો ને અને તમે મેં પેલું કદી કરવું નહીં હો.
હા
અને આપણે દશામાં વરસની કેટલી વાર હવે?
હા, બે ત્રણ દાડા જ છે કાકા. કાલ સોમવાર, કાલ કાકા
ના.
પતી જવાય કે ચા પેલી હ કાલ ચાલુ થાય ને તો કાલ દશામાં મૂર્તિ લાવી દેજો હો.
કાલ ચાલુ થાય.
અને
આટલા દે પછી કાલ તો કાલથી હવારે મેલા પછી.
હા હા, તે હવે તાણ આપણે ત્રણ જણા જઈએ અને અત્યારે દશામાં મૂર્તિ લેતા આવીએ તાણ હો.
હા હા.
હવે લેતા આવીએ. જય દશામાં, મને માફ કરી દેજો.
આગળ જો તમે.